Surat શહેરની saroli પોલીસે 307 ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને saroliના police inspector Shri S R Vekariya, surveillance police sub inspector S S Rana તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે તારીખ 22/8/2025ના રોજ બપોરના આશરે 3:30 વાગ્યાની આસપાસ અભિષેક બાબુરાવ ઉત્તમ નામનો ઇસમ પોતાની પાસેથી કાળા કલરની કોલેજ બેગમાં ગેરકાયદેસર માદક પદાર્થનો ગાંજો જથ્થો લઈને સરિયા હેમાદગામ શુભમ ઇન્ડસ્ટ્રીઝમાં આઉટર રિંગ રોડ તરફ આવનાર છે. જેથી પોલીસે ત્યાં બાતમીના આધારે વોચ ગોઠવીને હેમાદ ગામ શુભમ ઇન્ડસ્ટ્રીઝ તરફથી આઉટર રિંગ રોડ વચ્ચે આવેલ કર્મા બિઝનેસ પાર્ક નામના નવા બંધાતા બિલ્ડિંગ પાસે રોડ ઉપર જાહેરમાંથી આરોપી અભિષેક બાબુરાવ ઉત્તમ, રહેવાસી જય અંબે અસિસ્ટ, હેમાદ ગામ, surat અને મૂળ વતન યુપીવાળાને માદક પદાર્થ ગાંજો, જેનું વજન 307 ગ્રામ, જેની કુલ 3070 થાય તેવી રીતે તેને પકડી પાડવામાં આવેલ છે. હાલમાં રબી નારાયણ કાશીનાથ સાબત, રહેવાસી સનિયા, હેમાદગામ, suratવાળાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.